નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે ભરૂચ SOG પોલીસે ગેરકાયદેસર હવાલા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસોની રોકડ રકમ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ રકમ ઝામ્બિયાથી ભરૂચ થઈ સુરત લઈ જવાતી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીની સૂચના મુજબ SOG ટીમને બાતમી મળી હતી અને બાતમી પ્રમાણે લીલા કલરની જ્યુપિટર સ્કૂટર પર બે શખ્સો શંકાસ્પદ રીતે રોકડ રકમ લઈ જઈ રહ્યા હતા. પોલીસે કરમાડ ગામ પાસે વોચ ગોઠવી અને સ્કૂટરની ડીકીમાંથી ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો રોકડ મળી આવ્યા હતા. પોલીસે હુઝેફા અલ્તાફ યાકુબ પટેલ અને ઝકરિયા ઇદ્રીશ પટેલની ધરપકડ કરી હતી. તપાસમાં ખુલ્યું કે હુઝેફાએ ઝાકિર હુસૈન પટેલનું વોટ્સએપ હેક કરી અને હવાલાની માહિતી મેળવી હતી. ત્યારે આરોપીઓએ ચૌદ જુલાઈના રોજ અલ કસવા કાપડની દુકાન સામેથી ઇકો ગાડીનો પીછો કર્યો. અંકલેશ્વરના ઓમકાર બે કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી અડતાલીસ લાખની હવાલાની રકમ ચોરી કરી હતી. પોલીસે ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો રોકડા, બે મોબાઈલ અને જ્યુપિટર સ્કૂટર સહિત કુલ ચાલીસ લાખ સિત્તેર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ રકમ ઔરંગાબાદથી મદ્રેસામાં કાર્યરત મૌલવી મુસા આદમ રંદેરાની હતી. તેમના પિતરાઈ ભાઈ જાહિદ ખાલિદ નોમાનીએ ઝામ્બિયાથી આ રકમ મોકલી હતી.
ભરૂચ જિલ્લા SOG પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ શખ્સોને રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા. તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન SOG પોલીસને જણાઈ આવેલું. તો આ જે જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચના સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં. આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે, જેનું નામ છે મુસા આદમ રંદેરા, મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે. તો એમના એમ એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ અને ત્યારબાદ આ મૌલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા જાંબિયાથી હવાલા મારફતે એક સાકિર હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા. આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈસમ પકડાયેલો છે, એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે, જેનું નામ છે અફજલ ઇદ્રીસ પટેલ. એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા. એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે, હુજેફા અલ્તાફ યાકુબ પટેલ, જકરિયા ઇદ્રીસ બારીવાલા, મોહમ્મદ જાવેદ ઝાકીર પીપા, આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ હજારની માતબર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે SOG પોલીસ દ્વારા. અને આ પૈસા બાબતે આ મૌલવીને પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાના માટે મગાવ્યા હતા એ બાબતે. એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા, પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું, કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ, એ દિશામાં હાલ SOG પોલીસ તપાસ કરી રહી છે. આ બાબતે ઈડી વિભાગને પણ SOG પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Ankleshwar.